જય માતાજી મિત્રો, બધા લાઈવ જોડાઈ જાય પછી વાત કરીએ. ભારત દેશના સૌથી ઊંચા સ્થળ પર આપણા દેશનું જેને સ્વર્ગ કહેવાય, ખૂબ જ ઠંડી છે, ખૂબ બરફ છે, પણ આવા મોસમમાં પણ યાદ તો ખાલી ને ખાલી ઠાકોર સેનાની આવે છે. બધા મિત્રો સાથે હોત તો ખૂબ મજા આવત. અપેક્ષા રાખું છું ફરી આપણે બધા સાથે મળી આપણા પ્રદેશ અધ્યક્ષ સાથે આપણે બધા મિત્રો કાશ્મીર ફરવા આવીએ. ખરેખર જન્નત છે, ખરેખર જોવા જેવું છે, ખૂબ મજા આવશે, ખૂબ આનંદ આવશે. થોડી લાગે ઠંડી, પણ ઠંડીની આનંદ પણ અને એની મજા પણ કંઈક અલગ છે. આવા સમયે આજે સવારના પાંચ વાગે ઉઠ્યા પછી એક જ વિચાર આવ્યો, આપણી સેનાને મજબૂત કરવા માટે સૌથી પહેલા અહીંયા જે લોકોને જોયા ને, આપણે ઘણા બધા કહીએ છીએ કે દરેક પ્રદેશના દરેક અલગ અલગ લોકો હોય છે. જેમ ગુજરાતમાં ગુજરાતીઓ, જેમ કે જમ્મુ કાશ્મીરમાં છે તો અહીંયાના જે મુસ્લિમ કોમ્યુનિટીના લોકો છે, દરેકનું એક જૂથ, એક બળ, એક તાકાત હોય છે. તમે વિચારો, આપણે ઘણી બધી વાર વિચારીએ છીએ કે કાશ્મીરમાં હુમલા થયા, પણ અહીંયા લોકલ આર્મીનો એટલો બધો સપોર્ટ છે કે તમને જરા પણ બીક ના લાગે. એ લોકો ખરેખર જે કરે છે ને એ જીવનમાં આપણી માટે કોઈ ના કરી શકે, આ દેશ માટે કોઈ ના કરી શકે. ગઈકાલની વાત કરું, અમે ગઈકાલે સૌથી ઊંચા સ્થળ પર ગયા હતા, જ્યાં પાંચ મિનિટ રોકાઈ ના શક્યા. ખૂબ જ ઠંડી, પાંચ મિનિટ ઊભા ના રહી શકાય એવી જગ્યાએ આર્મીના જવાનો ચોવીસ કલાક ઊભા પગે આપણી સેવા કરે છે. તમે નહીં માનો, ગઈ ગઈકાલે જે ગંડોલામાં ગયા એ નીચેથી સાડા ત્રણથી ચાર કિલોમીટરની હાઈટ પર હતું. નીચે જોઈએ તો બીક લાગે, આ સાચી વાત છે, કોઈ પણ વ્યક્તિ હોય પણ પહેલી વાર જાય ને એને બીક જ લાગે. આર્મીના જવાનો સવાર સાંજ કંઈ પણ જોયા વગર, એમાં ઉપર જાય નીચે આવે, આટલી બધી ઠંડીમાં સહન કરતા હોય છે. સેલ્યુટ છે જવાનોને, અને ખરેખર આર્મી જેવું કોઈ ના કરી શકે. વાત જે કરવા માગતો તો એ સેનાની હતી કે એકતા છે ને ખૂબ કરાઈ શકે. માટે પ્રદેશને એક મેસેજ આપવા માગવો છે. ઘણી બધી વાતો અહીંયા એવી થઈ કે સેનાના ઘણા બધા હોદ્દેદારો છે, કોકને કોઈના એક બેના નામ લેવા કરતા હું મારાથી ગણતરી ચાલુ કરું છું. દરેક પાસે અપેક્ષા છે. મને એવું લાગે છે આજની પરિસ્થિતિમાં હું પણ ક્યાંક કાચો પડતો હોઈશ, એવા દરેક સેનાના પ્રદેશના હોદ્દેદારો અત્યારે કાચા જ પડે છે. શરૂઆત મારાથી એટલા માટે કરી છે, મારી ઉણપ હશે ને ત્યારે જ અત્યારે ક્યાંક ઉણપ રહી જતી હશે. માટે આ બધાને, મધ્ય ગુજરાત હોય, ઉત્તર ગુજરાત હોય, દક્ષિણ ગુજરાત હોય કે સૌરાષ્ટ્ર હોય, બધા હોદ્દેદારોને બધાને ખબર છે સેનાની ગરજ દરેકને છે. સેના વગર બધા જીરો છે. આ તો એવી વાત છે કે સાથ તો જોઈએ છે, પણ બજાર વચ્ચે ઉઘાડા થઈને નીકળવું નથી. કામ બધાને જોઈએ છે, કામ કરવું નથી. સેના વગર દરેક ઠાકોરને આજે કંઈ જ નહીં મળે, આ હકીકત છે. પણ હજુ કહું છું, અલ્પેશ ઠાકોરના હાથ મજબૂત કરવા અને ઠાકોર સમાજના હાથ મજબૂત કરવા હોય ને તો રોડ પર નીકળવું પડશે. બધા એક થઈ અને દરેકે સાથે મળી અને સમાજને આગળ લાવવા માટે પ્રયત્નો કરવા પડશે. આજે અહીંના માહોલને જોઈ તમને એક મેસેજ આપવાની ઈચ્છા થઈ, માટે આપ સૌને ફરી એકવાર અપેક્ષા રાખું છું. સભ્ય નોંધણી ખૂબ જોરથી ચાલી રહી છે અને અલ્પેશભાઈ અવારનવાર જોઈ જ રહ્યા છે કોણ કેટલું કરી રહ્યું છે. માટે કોઈના નીચા દેખાડવાની નહીં, પણ અપેક્ષા રાખું છું કે તમારા બધાના નામ બોલી તમારા બધાની સભ્ય નોંધણી વન બાય વન ફરીવાર સાહેબ લાઈવ થઈ અને મેસેજ મૂકે અને આ બધાના નામ એમાં જાહેર કરે એવી અપેક્ષા રાખું છું. આપ સૌને જય માતાજી. ખૂબ આનંદ થયો, ઠંડી વધારે લાગે છે, નહીં તો વધારે વાત કરો. ધન્યવાદ, આભાર, જય માતાજી.